સુરતમાં દરેક સમાજ દ્વારા પોતાના સમાજના ઉભરતા વિદ્યાર્થીઓને આગળ લાવવા તેમને પ્રોત્સાહિત કરાયું છે ત્યારે સુરત મૈસુરિયા ભાટિયા સમાજ દ્વારા સમાજના ગૌરવરૂપ વિદ્યાર્થીઓનું સન્માન કરાયું હતું સુરતમાં રહેતા દરેક સમાજ દ્વારા પોતાના સમાજના ઉત્કૃષ્ટ દેખાવ કરનાર વિદ્યાર્થીઓનું સન્માન કરાયું છે જેથી તેઓ પ્રોત્સાહિત થઈ વધુ આગળ આવે ત્યારે સુરતના રોસ્તમપુરા ખાતે આવે છે કોમ્યુનિટી હોલમાં સુરત ભાટિયા સમાજના ઉત્કૃષ્ટ વિદ્યાર્થીઓનું સન્માન સમારોહ યોજાયો હતો જેમાં વિદ્યાર્થીઓ સાથે પીએચડી કરનારાઓનું સન્માન કરાયું હતું બાણું જેટલા વિદ્યાર્થીઓનું સન્માન સમારોહ સાથે પંદરસો લોકોના કાર્યક્રમનું આયોજન કરાયું હતું જે અંગે સુરત મૈસૂરિયા ભાટિયા સમાજના અલ્પેશ મૈસુરિયા માહિતી આપી હતી મારું નામ અલ્પેશ કુમાર સ્વામુભાઈ મારું સંસ્થાનું નામ છે સુરત મૈસુરિયા ભાટિયા સમાજ આજે રુસ્તમપરા કોમ્યુનિટી હોલ અમારે જે આજે બાર વર્ષથી અમે જે જનરલ સભા કરીએ છીએ પ્રોત્સાહિત છોકરાઓને પ્રોત્સાહિત ઇનામ માટે જે ભણતરમાં શિક્ષણમાં આગળ વધે એના માટે પ્રોત્સાહિત થાય એના માટે આજે એક ઇનામ આયોજન કરેલ છે કેટલા આજે અમે નાઇન્ટી ટુ એટલે બાણું ટ્રોફી બાણું મોમેન્ટો નાના ભૂલકાઓથી લઈને જે પીએચડી થયા છે તેમના માટે અમે કરી છે અમે માણસનું આયોજન છે બાર ને ત્યાર પછી જે ગ્રેજ્યુએટ થયા છે પીએચડી થયા છે ડોક્ટરની પદવી છે તેમને ત્યાં સુધીનું આયોજન કરેલ છે સમાજને એ જ મેસેજ આપવા માંગે છે પહેલાં કરતાં જે શિક્ષણનું ધોરણ આગળ આવે સમાજનું સંગઠન થાય પ્રગતિ થાય ને જે છોકરાઓ ભણી ગણીને સમાજનું નામ રોશન કરે એના માટેનું આયોજન કરેલ છે કુળદીપક છોટાલાલ કોન્ટ્રાક્ટર હું સમાજનો ઉપપ્રમુખ છું પહેલાં બે હજાર પંદરથી સત્તર લગીનમાં મંત્રી તરીકે હતો અને આ ગયા વર્ષથી હું ઉપપ્રમુખ તરીકે છું આજે આજના જે મિટિંગનું આયોજન કરવામાં આવ્યું છે એમાં ગત વર્ષનું જે હિસાબ કિતાબ છે તેનું વાંચન થવામાં વાંચન કરવામાં આવશે અને ત્યારબાદ શાસ્ત્રીય સંગીતના નાના બાળક ભૂલકાઓ માટે હજી આ સંગીતનું કાર્યક્રમ છે અને ત્યારબાદ ઇનામ વિતરણનો કાર્યક્રમ કરવામાં આવે છે આ ઈનામ વિતરણનો કાર્યક્રમ એ બે હજાર પંદરથી આજ દિન સુધી કોરોનાનો સમય બાદ કર્યા કરીને છેલ્લા સાતથી આઠ વર્ષથી હું અરિયા ટ્રોફીનું આયોજન કરું છું મારા તરફથી ટ્રોફી હું આપું છું આપણી સંસ્થા દ્વારા કયા કયા કાર્યક્રમો આપણી સંસ્થા દ્વારા એક અરિયા ટ્રોફીનો કાર્યક્રમ કરવામાં આવે છે કે શિક્ષણનું સ્તર ઊંચું આવે અને અમે ટ્રોફી જે આપીએ છીએ તે દરેક સ્ટાન્ડર્ડવાઈઝ ગુજરાતી માધ્યમ અંગ્રેજી માધ્યમ અને સીબીએસસી એમ એકથી બાર ધોરણને અને ત્યાર પછી પીએચડી અને ડૉક્ટરેટ ડિગ્રી લીધેલી હોય તેને પણ અમે પ્રોત્સાહિત કરીએ છીએ બીજી કઈ કઈ એક્ટિવિટી અમારા કરવામાં આવે બીજી એક્ટિવિટીમાં સમાજમાં માતાજીની સાલગીરી નવરાત્રિનો પ્રોગ્રામ પછી નવરા અને ચૈત્રી આઠમનો પ્રોગ્રામ એ બધા પ્રોગ્રામો કરવામાં આવે છે ત્યારબાદ અર્યા અલ્પેશભાઈ તરફથી બે હજારને અરે બે હજાર વીસમાં ગિલોઈનું ગિલોઈ ઘંવટીનું વિતરણ કરવામાં આવેલું જ્યારે કોરોના હતો